રાની, ઓ રાની, આટલી દૂર શું બેઠી? મારી નજીક આવ.
લાગો છો તમે બહુ રોમેન્ટિક મૂડમાં છો. લો, હું તમારી નજીક આવી ગઈ. હવે બોલો.
રાની, આ રોમેન્ટિક વાત નથી, એક ખાસ વાત છે. હમણાં જ મારા પપ્પાનો મારી પર ફોન આવ્યો હતો.
અરે વાહ, આ તો સારી વાત કહેવાય. પપ્પાએ આપણને યાદ તો કર્યા, એ પણ આટલા ઘણા વર્ષો પછી.
પપ્પા આપણી સાથે આપણી ઘરે રહેવા આવવાના છે અને હું એમને ના ન પાડી શકતો.
તમે પપ્પાને બોલાવીને બહુ સમજદારીનું કામ કર્યું છે. અત્યાર સુધી તો આપણે એકલા રહેતા હતા, હવે આપનો પરિવાર પૂરો થઈ જશે.
હું પણ તારા વિચારથી ખૂબ જ ખુશ છું.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
સુખી થાઓ.
બેસો પપ્પા. પપ્પા, તમે અમારી સાથે રહેવા આવ્યા, અમે બહુ જ ખુશ છીએ.
અરે બેટા, તમારાથી વિશેષ મને શું હોય? પણ આ દાદાનો દીકરો ક્યાં છે?
પપ્પા, તમે થોડી વાર બેસો, એ એના ફ્રેન્ડ જોડે બહાર રમતો હશે, હમણાં આવતો જ હશે.
ઠીક છે બેટા, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે એટલે અહીં રહેવા આવ્યો છું. અરે બેટા, મેં તને કીધું ને કે તમારાથી વિશેષ બીજું કંઈ નથી.
મમ્મી, હું બહારથી રમીને આવી ગયો.
પ્રિન્સ બેટા, આ તારા દાદા છે, એમને પગે લાગ.
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. બેસ.
પણ મમ્મી, દાદા અત્યાર સુધી ક્યાં રહેતા હતા?
બેટા, તારા દાદા તીર્થધામની યાત્રા કરવા ગયા હતા.
પ્રિન્સ, હવે દાદા આપણી સાથે જ રહેશે.
હે, દાદા આપણી સાથે રહેશે? હવે તો મજા આવી જશે.
વહુ બેટા, હવે તમને સસરાનો રંગ દેખાશે. <laughs>
દાદા, તમે મનમાં મનમાં શું વિચાર કરો છો?
અરે બેટા, હું તારા જ વિચાર કરતો હતો. તું મોટો થઈશ, મને મંદિરે લઈ જઈશ, મને હરવા ફરવા લઈ જઈશ, આ બધા વિચાર કરતો હતો હું.
હા દાદા, હું મોટો થઈને તમારી બધી જ ઈચ્છા પૂરી કરીશ.
વાહ મારા દીકરા વાહ. જો હું તને એક વાત કહું, જેમ હું કહું ને એમ જ તારે કરવાનું. હમ.
હા દાદા, તમે કહેશો એમ જ કરીશ.
શું વાત છે, તમારું શરીર તો એકદમ પરફેક્ટ છે ને, બોડીમાં બાકી દમ છે. હા, તમને જોઈને તો મારા દિલની ધડકન રાજધાનીની જેમ તેજ ભાગવા માંડ્યું હતું. કેમ તમે મને કઈ જવાબ નથી આપતા? હું તમારી પાસે આટલી સુંદર તૈયાર થઈને આવી છું ને તમે કઈ બોલતા જ નથી.
હવે હું પણ તને છોડીશ નહીં. તારાથી પણ મારું દિલ તેજ ભાગે છે.
અલા, મને છોડો, પપ્પા આવી જશે, કોઈ દેખશે તો કેવું લાગશે? હું તો તમારી જોડે મજાક કરતી હતી. હું તો તમારી સાથે મજાક કરતી હતી, છોડો મને.
મજાક વાળી, હવે તને ખબર પડી કે મારો ઈરાદો શું હતો, એટલે તું મારાથી દૂર ભાગી.
તમારી જે કાંઈ પણ મરજી હોય એ, પણ તમને ખબર છે આ સવાર છે, કઈ સાંજ નથી. અરે છોડો, પ્રિન્સ આવી જશે.
અરે મારી રાની, તું બહુ ચાલાક થઈ ગઈ છે હવે.
તમારી રાણી ચાલાક નહીં, પણ આ ઘરની સમજદાર વહુ છે.
રાની, તે આજે મીઠી મીઠી વાત કરી અને મારાથી બચી ગઈ. પપ્પા, તમે આ શું કરો છો?
બેટા, વહુએ કીધું કે નવરા છો તો સાફ સફાઈ કરો, એટલે સાફ સફાઈ કરીએ છીએ.
રાની, ઓ રાની,
બોલો, શું કામ છે? કેમ બૂમ પાડતા હતા?
તું પપ્પા પાસે ઘરની સફાઈ કરાવે છે? શું તારા હાથમાં મહેંદી લાગી છે? અને સાથે સાથે પ્રિન્સને પણ સફાઈ કરાવે છે?
અરે પણ મેં તો પપ્પાની સફાઈ કરવાનું કહ્યું જ નથી.
અરે વહુ બેટા, શા માટે ખોટું બોલો છો? મને શું કામ ખોટો પાડો છો?
મને તારી ઉપર આ ઉમ્મીદ નહોતી.
તમે મારા પર શક કરો છો? તમને મારી પર વિશ્વાસ નથી? પપ્પા ખબર નહીં શા માટે ખોટું બોલે છે.
હવે તું એમ નહીં માને.
હવે તમે બંને ઝઘડો નહીં કરો. અને બેટા, તું ઓફિસે જા અને વહુ બેટા, તમે તમારા રૂમમાં જાઓ. જાઓ. વહુ બેટા, આ તો હજી શરૂઆત છે, જુઓ આગળ શું થાય છે.
તું હજુ મારાથી નારાજ છે?
હા, હું તમારાથી નારાજ છું, કેમ કે તમે મને હજુ સમજી જ નથી શક્યા.
આઈ એમ વેરી સોરી. તું મારાથી રિસાઈ જાય મને જરાય ગમતું નથી.
સવારમાં તો તમે કંઈક અલગ જ રંગ દેખાડતા હતા ને, હવે કેમ થોડીક વારમાં તમારો પ્રેમ ઉભરાઈ ગયો?
તે પણ મારી સાથે સવારમાં ખૂબ જ મસ્તી કરી હતી.
પણ મેં પપ્પાને સવારે સફાઈ કરવાનું કર્યું જ ના હતું, અને તમે પણ મારી પર વિશ્વાસ ના કર્યો. પપ્પા શા માટે આવું કરતા હશે?
હવે પછી આવું નહીં થાય.
હું તો તમારી સાથે મજાક કરતી હતી.
તું પણ મારી સાથે મજાક કરતી હતી. શું રિસાઈ નથી તું મારી સાથે?
અરે, તમારાથી રિસાઈને હું ક્યાં જવાની હતી? મારે તમારી સાથે જ રહેવાનું હોય. અરે છોડો, મને દુખે છે.
મૂકી દે વાળી વાળી. તું મારી સાથે મસ્તી કરતી હતી તો હું તારી સાથે મસ્તી ન કરી શકું?
થોડો પ્રેમ બચાવીને રાખો, પાછો પ્રેમ ઉભરાઈ જશે.
જો બેટા, હવે હું જેમ કહું ને એમ જ તારે કરવાનું, સમજાઈ ગયું બરાબર?
હા દાદા, મને બધું જ યાદ રહે, ખાલી તમે બોલો.
હમણાં થોડી વારમાં તારા પપ્પા આવતા જ હશે.
દાદા, હું તમારો જ દીકરો છું, તમે જેમ કહેશો એમ હું કરીશ.
બસ બેટા, શાબાશ.
પપ્પા, ઓ પપ્પા,
અરે બેટા સંજય, તું આવી ગયો?
પપ્પા તમારી આ હાલત?
બેટા, તું એક કામ કર, આ બધું કરવા કરતા તું મને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ, કારણ કે આ ઉંમરે આ બધું કામ મારાથી નહીં થાય.
રાની, ઓ રાની, અહીંયા આવ.
શું ક્યારના બૂમો પાડો છો?
પપ્પાની આવી હાલતમાંથી હું જવાબદાર નથી. પપ્પા આવા કામ શા માટે કરે છે મને નથી ખબર.
તને કઈ શરમ છે? એ આપણા ઘરના વડીલ છે અને એની પાસે આવું કામ કરાવાય?
પપ્પા, મેં તમને આ કામ કરવાનું કહ્યું હતું? જવાબ આપો તમારા દીકરાને. પ્રિન્સ બેટા, મેં તને ને તારા દાદાને કામ કરવાનું કહ્યું હતું?
ના મમ્મી, મને દાદાએ આવું કરવાનું કહ્યું એટલે મેં કર્યું.
પપ્પા, આ પ્રિન્સ શું બોલે છે? તમારી પર મને આવું ઉમ્મીદ નહોતી. તમે એક સીધી સાદી વહુ ઉપર ખોટો આરોપ નાખો છો. પપ્પા, મને તો એમ થયું કે ઘણા વર્ષ પછી તમે અમારી સાથે રહેવા આવ્યા છો તો આપણો પરિવાર ખુશ રહેશે. પપ્પા, તમે આ ઘરમાંથી ચાલ્યા જાઓ અને અમારી પર ઉપકાર કરો.
બેટા, મારે તારી સાથે બદલો લેવો હતો ને, એટલે મેં આવું વર્તન કર્યું.
બદલો? શાનો બદલો?
પપ્પા, તમે અમારી પાસે શું બદલો લેવા આવ્યા હતા?
તમે બંને મારાથી વિરુદ્ધ જઈને પ્રેમ લગ્ન કર્યા હતા ને, એટલે.
તમારા મનમાં આવી બદલાની ભાવના હતી? એક પિતા થઈને તમે આવું વર્તન અમારી સાથે કર્યું?
સંજય, તમે ગુસ્સે ના થાઓ. પપ્પા આપણી સાથે જ રહેશે. એ મારા પિતા સમાન છે. પપ્પાએ તો જે વર્તન કર્યું તે કર્યું, પણ એ તો મારા પિતા સમાન છે અને પપ્પા આપણા ઘરમાં જ રહેશે.
પણ તમારી વહુએ એક તમને પિતાનો દરજ્જો આપ્યો છે. તમારી વહુ કેટલી સંસ્કારી છે.
વહુ બેટા, મને માફ કરી દેજો. હું માફીના લાયક તો નથી અને વહુ એક દીકરી સમાન છે, પણ હું ભાન ભૂલી ગયો હતો. મારી દીકરી, મને માફ કરી દે.
પપ્પા, તમે આ મારી સામે માફી નહીં માંગો. તમારે બોલવાનો પૂરો હક છે, કારણ કે એક બાપ આ રીતે દીકરી સામે હાથ નહીં જોડે.
વહુ બેટા, ધન્ય છે તમારા માતા પિતાને કે તમને આવો સંસ્કાર આપ્યા કે તમે વડીલોની ઇજ્જત કરો છો.
બસ પપ્પા, હવે તમે મારા વધારે વખાણ ના કરો.
રાની, મેં તને સમજ્યા વગર એક તમાચો ચોડી દીધો. મને માફ કરી દેજે, મારી ભૂલ થઈ ગઈ.
તમે તમારા દીકરા હોવાની ફરજ નિભાવી છે, તમારે માફી માંગવાની જરૂર નથી.
રાની, મેં તારી સાથે ગેરવર્તન કર્યું તો મારે માફી તો માંગવી જ પડે ને.
બસ, હવે તમે આ બોલીને મને પાપમાં નહીં મૂકતા. તમારે માફી માંગવાની જરૂર નથી.